મહિલાઓ પર વધતી હિંસક ઘટનાઓ, કાયદાના અમલ પર સવાલ. મહિલાઓ પર હિંસા અને બળાત્કારની ઘટનાઓ દેશભરમાં રોજેરોજ વધી રહી છે. ઘણા કિસ્સાઓ જાહેરમાં આવતા નથી અને તેમનો ઉકેલ પણ નથી થતો. મહિલાઓ સામેના ગુનાઓમાં ઘણીવાર સમાજ અને તંત્રની નિષ્ક્રિયતા જોવા મળે છે. આ ઘટનાઓના પુરાવા હોવા છતાં કાનૂની અને રાજકીય તંત્ર ઘણીવાર નિષ્ફળ સાબિત થાય છે. કલકત્તામાં તાજેતરમાં બનેલા કિસ્સાઓએ ફરીથી આ પ્રશ્નને ઉકેલીને આગળ લાવ્યા છે કે કાનૂન શું ખરેખર મહિલાઓની સુરક્ષામાં પર્યાપ્ત છે? ઘણેક વખત શર્મ, સંકોચ અને સામાજિક દબાણના કારણે મહિલાઓ આવા કિસ્સાઓમાં પોલીસ ફરિયાદ કરવાનું ટાળે છે. આ ઉપરાંત અનેકવાર ઉચ્ચ સત્તાવાળાઓની રાજસત્તા સાથેની સાંઠગાંઠના કારણે આવા કિસ્સાઓ ધૂળમાં મળી જાય છે. મણિપુરમાં જુલાઈ બે હજાર ત્રેવીસમાં બનેલી હિંસાની ઘટના આ દિશામાં ચિંતાજનક ઉદાહરણ છે. બે યુવતીઓને જાહેરમાં નિર્વસ્ત્ર કરી પીડિત બનાવવામાં આવી હતી અને ગેંગરેપ કરવામાં આવ્યો હતો. આ ઘટનાએ સમગ્ર દેશને કંપાવી દીધો હતો. સીઆઈડી તપાસની આગ્રહ છતાં ઘણીવાર પોલીસે અને તંત્રે યોગ્ય પગલાં લીધા નથી. આવું બતાવે છે કે કાનૂનનો કડક અમલ ન થવાથી સમાજમાં મહિલાઓ પર અત્યાચાર વધી રહ્યા છે. જો કે એવું નથી કે કાનૂનમાં ખામી છે, પરંતુ અમલમાં થતી નિષ્ક્રિયતાને કારણે આ ગંભીર મુદ્દાઓ હજીએ ઉકેલવામાં સફળતા નથી મળી.